જય માતાજી મિત્રો, Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, જેથી તમને નવા નવા વીડિયો જોવા મળે. મમ્મી દૂધ ગરમ કરે છે. મમ્મી, આમ તો ગરમ કરેલું જ આવે થેલીઓનું, તો એ આપણને નહીં સારું. Hi, good morning. Good morning. વાદળછાયા વાતાવરણ વચ્ચે સવાર, સુપ્રભાત તમને. ફર્સ્ટ ટાઈમ મળે એટલે ગુડ મોર્નિંગ જ હોય, એવું હોય ખબર?
ગુડ આફ્ટરનૂન કેવું?
એવું ના હોય, પહેલી વાર ગમે ત્યારે મળે ગુડ મોર્નિંગ જ.
એવું થોડું હોય.
તો
1:30 વાગવા આવ્યો.
છે પાવાગઢ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. સરસ લે, સારું સારું મમ્મી, આ ફરી આવો નહીં, મજા આવશે. થોડું ચાલવાનું વધારે થાય મમ્મી હો. પાર્ટી છે એ દોડે નહીં, દોડવાનું નહીં.
હા, તો જઈએ.
ચોકન જવું, ચોકન જવું, ચોકન પણ ભારત તો જવું, ચો જવું આર્યન? શું કહેતા હતા પપ્પા? શક્કરે જબલ આયા બાપા નહીં બાફે શક્કરે મમ્મી
સવારે બાફે.
એ બા
બાફે તો સવારે આરતી કહી દે, બાફી દે અત્યારે.
બાફાનો ઓવે શક્કરે બાપજે આરતી.
બાફી બાફી ખાવા.
જો મમ્મી હિંચકો ખાય છે. અને કાલે તો સવારે વહેલા પ્રયાણ કરશે પાવાગઢ, સ્ટેચ્યુ ઓફ યુનિટી. પપ્પાએ સાથે જવાના છે. કોંગ્રેચ્યુલેશન પપ્પા, તમે પહેલી વાર મુસાફરી કરશો પ્રયાગભાઈ સાથે.
હજી કાલ ઉતારે, હજી કાલ ઉતારે.
હા, પપ્પાને આમ જવું ગમતું નહીં પણ કરશી તા જવું પડે ભાઈ, એવું ના કરાય.
જાય
હા,
ના ખાય કાચું.
હેલ્પ તો કરવી જ પડે, હેલ્પ તો કરવી જ પડે.
જય માતા. હા,
લો.
કેટલા દાડે મારો કોઈક વીડિયો ઉતારે. વાહ ભાઈ વાહ, ઘણા ટાઈમ પછી મારો વીડિયો બધા ઉતારે. વાહ વાહ, સક્કરિયા ખાઈશું.
ખાશો સક્કરિયો? હા, તને કુકર મૂકી દો.
જો આરતી આ કુકરમાં બાફશે સક્કરિયા.
ના, તમે જ બાપ લેડો. એમાં પાણી ભર દો, એમાં પાણી ભર દો થોડું.
લાડો, શું કરવાનું? કેટલું ભરું કે પાણી?
બરોબર બરોબર બરોબર.
જો આમાં જ કીધું ને.
એટલે આયરું એમ.
આરી લાવ, કેટલું લાવું એમ?
હા, એર્યું પાણી લો.
બોલજે.
ભરો. સક્કરે પછી આલુ ગેસ ચાલુ કર દો. લાઇટરનો ફૂંક મારજો પેલા, ચાકી ચાલુ કરો. પહેલી વાર ગેસ ચાલુ કરો અમે. જુઓ ગેસ સગડી.
પછી નહીં કરું.
હા, મૂકી દે, એના પર મૂકી દો.
અને આ બીજું પકડવાનું નહીં હો.
તું પડ્યું, આમાં પડ્યો, આમાં બળો. એક ગ્લાસ પાણી કાઢી, એ જાળીવાળી ડીશ કાઢી અમીન.
શક્કર હાલ નહીં મેલો.
આર્યું આર્યું મૂકજો એટલે ખબર પડે પાણી ઉપર આવે.
નહીં આવતું.
તો કાઢી દો, નકર.
નહીં આવતું.
ઓ, એક ગ્લાસ કાઢ દો.
બિલકુલ નહીં આવતું. શું કરો? હજી કાઢ દો.
અડધો ગ્લાસ પાણી કાઢ. ના રે, બટાકો ખાવા.
લાડ. ચો શક્કર શક્કર લાગી દો. કશું ના આવે, શક્કરે બાફતો તો આવડે. બધા તો નહીં આવડતી. હા,
આ મૂકો જાળી.
નવકર મેલો તો.
ઓના ત્રણ કરો. એ નહીં હેડ, એ રીત જતા કાકોર વાળો તો નહીં હેડ તો અમો.
બધું હેડે.
ધોયો તો ને હોય, કાલ ધોયો. આ કાપી દો આયરી.
પીરે.
આયરે આયરી કાઢી દો આયરી.
વાગી જાય તો વાગી જાય.
બસ બધા ના મૂકીએ.
બધા આવી ગયો શક્કરે બાપા જો.
પણ તમે મોટા મોટા કટકા કરેલી છે અને બધા નહીં બાપતી, આટલો જ આપો નહીં.
બહુ થઈ ગયો એટલો.
એકલું ખાય નહીં. મો એટલો નહીં પણ ઠંડો ભાઈ ના ભાવ, ગરમ ગરમ જ ભાવ.
કાચો ભાવ.
ગુચ્ચો પીઠું.
કાચો શક્કરે ભાવ તો ખબર.
હમ.
ખૂચું, સાચી વાત.
ગળ્યું લાગે.
શક્કરની દોત મજબૂત છે ખબર.
સોલો તો ખરા.
હે મમ્મી.
અંબા અંબા ચોટીઓ ગુંથીશું.
આરતી એ શક્કરે બાફા મેલે તો શું થયું? આરતી રેડી? શક્કરે બાફા મેલે તો શું થયું?
હાલ ના થાય.
હા, યો પાસે યોગા કસરત ચાલુ.
હાલ ના થાય.
અને આ બે જણા જુઓ એ યાર, આવા કલરનો ઉપયોગ તો કરતા જ નહીં તમે કેવા.
કશું જ નહીં.
ચિત્ર નહીં આવતું પણ અલે ખોલવાનું છે.
ચિત્ર આપણે ઘેર જાતે બનાવો દોરો હેડો. કેમલના કલર લાવ્યો તો હું તાર માટે.
કેમલ નહીં યારે.
તો વીરુ ના લેતા ના કરો નહીં વીરુ.
શું કરવા?
મિત્ર મારો બહુ હોશિયાર છે ભાઈ. લે રોજનું રૂટિન એનું. હેડે આમાં છોકરો જો લે. અરે મારો મિત્ર આવી ગયા છે, વિચારે છે કે શું કરું. કાકા આવી ગયા છે. અરે દરવાજો વાંકી દે બેટા. જોયું
જો હેડે સાયકલ લઈને બહાર જો.
કરે રેડી થઈ ગયા છે, બફાઈ ગયા છે મસ્ત એકદમ. નહીં મમ્મી? એક નંબર. ચેક કરીએ. વાહ, લાજવાબ. શિવરાત્રી આવી રહી છે તો શક્કરિયા જરૂર ખાવા જોઈએ. હું પણ આવી ગયું છે નોકરીથી. તમારે ટ્રેનિંગ નથી નહીં ડિઝાસ્ટરની? લેવે ગઈ?
પતી જઈને
નિવેદ પેલા વડા દીધો ના.
શું થયું?
એટલે આટલી ગયા કે મોંમાં લાગી ને બધા ગરમ ગરમ ખાવા થઈ ગયું.
કાલે જવાનું છે ડિમ્પલ એમને ફરવા માટે પાવાગઢ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, તૈયારીના ભાગરૂપે.
એને આવડે જાય.
ખાધું? હાથ ધોઈને ખાજો. તા ખાવો બેટા, શક્કર ખાવો જા.
હું યાર હું તો
હા
એમાં કાલવાન કરે.
જરા આરો હવે પૂરું થઈ ગયું આરો. ચાલો આરો, એ આરો જડો વચો. ડિમ્પલ વડા બનાવવા માટે સ્પેશિયલ મેથી લાવી છે બગીચામાંથી. કાલે પાવાગઢ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે વડા લઈ જશે સાથે.
વડાનો ચા ચા એ લઈ જવાની.
ગરમ પેલા એકદમ પડશે તાર.
મસ્ત બને. આવું
બે જણા બાસતા જ હોય જાણા જોઈ હે.
વીરા શક્કર ખાઈ જા બેટા.
મેં ખાલી પાણી ટીમ્પા ચડાવી રોવા માંડ્યો.
હમ.
મારે ચલો જુઠ્ઠું બોલી.
આપણે સ્વાધ્યાય ગણો દેડો બેટા.
પપ્પા તમે નતા?
હમ.
ના ભૈયા.
હું તો હજી કસરત તો ચાલુ જ છે. હા. ઓમ હરિઓમ. જ્યોતિ બ્રહ્મણિ ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈ ઓમકારાય નમો નમઃ. વડા બનાવવાના છે આજે, સરસ મજાના વડા ડિમ્પલ બનાવશે અને આરતી ચા મૂકી દીધો છે. ચા વડો, પછી સરગવાનું શાક, આ બધું હવે મેનુમાં આવી ગયું. અને પછી પૌવા, આ બધું હોય જ છે. જ્યાં જોયું ત્યાં વડો હોય, કો તો સરગવાનું શાક હોય, કો તો પૌવા હોય.
આવું કે એ બેસી ના પૂરતા મમ્મી બેસ.
શિયાળામાં તો ભાવ
એટલી જગ્યા બીજા જગ્યા નહીં.
એ તમે તો ઉદયપુર જઈને આયા ગોડો.
તો પરસું
તમે છોટું બધો નતો જ્યો ઉદયપુર પરથી જવાય.
આર્યન, તમે છોટુને જઈને આવ્યા બેટા?
ઉદયપુરનું તો ગેટે ખોલા.
હા,
લે એ જો.
ચા ઉભરોણે.
તો
વડાનો લોટ તૈયાર થાય છે.
તમારે નહીં બનાવવાનું. તમે આજુ ચાર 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 બનાવો.
ચાય ચાય ચાય.
કેટલો બોલ બોલ કરે. હા, બોલ થાકતો જ નહીં એમાં આર્યન તો. આર્યન, ક્યાં જવાનું ફરવા તમારે?
દીપી.
હા, ઉદયપુર.
દીપી.
સરસ. લે
ઉદયપુર આપો હવા રસ્તો નહીં ખબર.
વીરુ અને આરવ લેસન કરવા બેસી ગયા છે. क्या करता है आर्यन, क्या करता है?
इसके खाते हैं.
बोल बोल, क्या करता है तू?
इसके में बैठे इसके खाते हैं.
इनके में बैठे इसके खाते हाँ.
ओहो, क्या बोलता है, अच्छा है। कहाँ जाने का है घूमने को?
उदयपुर.
ઉદયપુર.
वाह.
સારું સારું ફરી.
ભાઈ કાલે જવા માટે અને આરતી વડા ઉતારવાનું ચાલુ કરી દીધું છે.
પછી અમારે જો દુનિયામાં કેટલી ચર્ચા.
હા, ચર્ચા તો કરવી પડે ને મમ્મી, તમે ફરવા જાઓ છો તો કહેવું તો પડે જ ને.
જા દે. કાઢ્યો દરવાજો.
માટલા ઉપર માટલું ને માટલામાં પાણી.
થોડો પોચો બનાવજો આરતી, આમ ખવાય એવો, બહુ કડક ના થઈ જાય. શું કહેવું મિત્રો, તમને કેવા વડા ભાવે છે કોમેન્ટ કરજો. એકદમ કડક ના.
બધાને કડક જ ભાવે, ઓનલી તમે જ છો કે જેમને પોચા વડા ભાવે છે. શું કેવું, બધા ઘરમાં હોય એવું, અમુકનો પોચો ભાવે, અમુકનો કડક.
હોય અમુકનો હોય.